નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત આદેશ. હાલ આપણે છીએ અરવલ્લીના મોડાસા શહેરમાં અને આપ જે કંઈ રીતે જાણો છો કે મો અરવલ્લી જિલ્લાની અંદર, સાબરકાંઠા જિલ્લાની અંદર જે બીઝેડ એટલે ભૂપેન્દ્રસિંહ ઝાલા વિશે જે ચાલી રહ્યું છે સ્કેમ માટે, એના માટે આપણે મળી હાલમાં આપણે જોડે જોડાયા છે ક્ષત્રિય સમાજના આગેવાન. એમને પૂછીશું કે આ શું સ્કેમ શું છે અને એમની આગળની રણનીતિ શું છે, કેમ કે એમણે ગયા પાછલા સમયમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફેવર માટે. નમસ્કાર, આપનું નામ નહીં જણાવશો?
નમસ્કાર, મારું નામ બાબુસિંહ દીપસિંહ ચૌહાણ, મુકામ ભીલકુવા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. જે પ્રકારે અત્યારે બીઝેડને લઈ અને બીઝેડ ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા, એ એક પ્રકારે એ રાજકીય ઈશારો છે અને છે જ. એનું કારણ છે કે બે મહિના સુધી એમને રેકી કરવામાં આવી. રેકી કર્યા બાદ એમને કોઈ જાણ વગર એમના ત્યાં છાપામારી કરવામાં આવી, જે ઓફિસો સીઝ કરવામાં આવી, ગાડીઓ જપ્ત લેવામાં આવી છે. એ તંત્રનો તપાસનો વિષય છે. સાચું ખોટું છે, કૌભાંડી છે, ઠગ છે, એ મીડિયા કે અન્ય તંત્ર કહી શકતું નથી. કોર્ટ બેઠી છે, સાબિત થશે, ગુનેગાર સાબિત થાય તો એના માટે અમે અમે તંત્ર સાથે સહમત છીએ કે એમને જે બી સજા થાય. પણ આમને જે અંદર અત્યાર સુધી રાજ્યના મુખ્યમંત્રી, મોટા મોટા નેતાઓ સાથે સ્ટેજ પ્રોગ્રામો કર્યા છે, એમની સાથે હતા, અત્યારે કેમ સાથ સહકાર નથી? અમે સમાજ વતીથી પૂછવા માગીએ છીએ સરકારને અને સીઆઈડી ક્રાઇમને કે બે હજાર સોળથી ચાલતું કેમ્પેન અચાનક જ છ હજાર કરોડનું જાહેર કરે છે, કયા કંઈથી ક્યાંથી રોકડા આવ્યા, કોને આપ્યા, કેવી રીતે આપ્યા, એ સમાજ જાણવા માટે માગવામાં અત્યારે અમારી રણનીતિ ચાલી રહી છે. અને અમે ટૂંક સમયની અંદર અમે રાજ્યપાલને મળીશું, મોટા એવું શક્ય હશે તો રાષ્ટ્રપતિને પણ પત્ર લખીને આના ખુલાસો માગીશું. કારણ કે આ કેમ્પેન ચાલતું હતું, બે પોઈન્ટ સાત ટકા, દસ ટકા, આવી બધી જ પ્રકારની જે વાતો ચાલી રહી છે, મીડિયામાં ચાલી રહ્યું છે, એના અનુસંધાને અમે ગત દિવસોમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ બેન પરીખને આવેદન આપ્યું હતું. અને સાચી હકીકત શું છે? આજે બે હજાર સોળથી ચાલતું કેમ્પેન સરકાર અજાણ હતી? બે હજાર કરોડ, પાંચ હજાર કરોડ એકદમથી આવી ગયા, એક મહિનામાં, બે મહિનામાં આવી ગયા. તો આ માટે અમે આવનાર દિવસોમાં, હાલના તબક્કે અમે તો એક રેલીનું આયોજન કર્યું હતું, પણ કદાચ મારા ખ્યાલથી એમને મંજૂરી પણ ના મળી શકે, તો અમે અમારા સમાજના જે આગેવાનો છે, એમપી, એમએલએ અને અમે સામાજિક કાર્યકર્તાઓ ભેગા મળી અને ગાંધીનગર જવાની તૈયારી છે અમારી.
તૈયારી ગાંધીનગર કોને મળવાનું છે?
અમે મુખ્યમંત્રી મળશું યા તો મુખ્યમંત્રી તો આ કેમ એમને સાથે સ્ટેજ પેલા કરેલા છે, એટલે અમે રાજ્યપાલ શ્રીને મળશું અને અમારે રજૂઆત કરીશું.
બરાબર. એટલે આના માટે તમે સમાજની મિટિંગ ભરી કઈ?
સમાજની મિટિંગ ભરી ગત દિવસે, ગઈ સાંજે અમારી મિટિંગ હતી વાવડી ખાતે, સમાજના આગેવાનો બધા મળ્યા હતા અને આ વિશે હવે પછી શું કરવું
હમ હમ.
એના માટે વિચારણા કરવા કે હવે પછીની શું જાહેરાત હોય, આપણે રેલી કરવી યા તો બીજી રીતે આવેદન આપીને. પણ મને એવું યોગ્ય લાગે છે કે આપણે રાજ્ય રાજ્યપાલ સાહેબશ્રીને આના વિશે રજૂઆત કરવી જોઈએ એમ.
તો એના માટે તમે તમારા જે ધવલસિંહ ઝાલા છે એમએલએ અરવલ્લીના, ભીખુસિંહ પરમાર છે, એમના જોડે કોઈ આ બાબતમાં તમારે કોઈ ચર્ચા વિચારણા થઈ ખરી? એ બે નેતાઓ જે જે પ્રોપર અરવલ્લીના તમારા સમાજમાંથી જ આવે છે,
જી, આજે જ હું મળ્યો, સવારે રૂબરૂ મળ્યા હતા અમે ભીખુસિંહ મંત્રી સાહેબને બંને.
એમનું શું કહેવું છે આ વિશે?
એમને કીધું કે તમે કરો સામાજિક લેવલે જે કરો છો સારું કરજો, શાંતિથી કરજો એમ.
એમ એમને કંઈ તમને ટેકો જાહેર કર્યો હોય કે એવું કંઈ?
એ તો સમાજના છે તો ટેકો જાહેર કરશે ને, નહીં કરે તો એ એ તો ક્યાં જવાના છે, એ કેવી રીતના કરતા તે એમને ખબર નથી.
એ
ભૂપેન્દ્રસિંહ ઝાલાનું શું કામ હતું, કેવી રીતના હતું. આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા બે હજાર ઘર એમના બર્થડે પર, એમના જન્મદિવસ પર જાહેરાત કરેલી કે બે હજાર, અને વર્ષે મારા જોડે મારા સાથે વાત કરેલી કે આપણે વર્ષે બસો કરી બસો બસો ઘર બનાવવાના છે. અને એની શરૂઆત આપણે શું કહેવાય કે હિંમતનગર તાલુકાનું મોસની પાર કરીને ગામ છે ત્યાં, હાપા અને શામપુર અમારા અરવલ્લી જિલ્લાનું, આ ત્રણ જગ્યાએ કામ શરૂ કર્યું હતું.
તો મીડિયામાં તો ખાલી સ્કેમનું જ બતાવે, એમના સારા કાર્ય વિશે કોઈ ઉજાગર નથી કરતું. તો સમાજ એ કાર્યો ઉજાગર કરવા માગશે ખરું? જે એમને સારા કાર્યો કર્યા છે સમાજ માટે કે આમ જનતા માટે, એ કાર્ય શું ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજ બહાર લાવશે ખરું?
અમારે તો અમે બધા જાણીએ છીએ એ પ્રમાણે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ સ્કૂલ અને નાની નાની નાનામાં નાની બીમારી હોય કે જેને કે તાવ આવે છે ને એ સક્ષમ નથી, કામ કરી શકતા નથી, એવા હજારો લોકો આપની સમક્ષ મીડિયામાં હું જાતે એમને બોલાવીશ અને અમારા સમાજ સમાજમાં કેટલાય આ મદદ કરી છે એના અમે અમે અમારા કિસ્સાઓ છે, અમે અમે સરકાર સામે રજૂ કરીશ.
એટલે ખાલી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ તમારા સમાજમાં જ મદદ કરી કે અન્ય કોઈ સમાજમાં બી મદદ કરેલી છે ખરી?
આમ તો
એ એ એ વિશે તમને કોઈ ધ્યાન ઉપર?
જી, એ ગત દિવસોમાં સર્વ જ્ઞાતિ સમાજનો સમૂહ લગ્ન પણ રાખેલો, બરાબર.
બરાબર.
અને એમને દીકરીઓને જે અથાગ શક્તિ મજબ જેને એમને તે એકલાએ જ કર્યું હતું. અમે તો આખા સમાજને ભેગું થઈને અમારા સમાજનું એ કર્યું હતું, સર્વ જ્ઞાતિ સમાજનો સમૂહ લગ્ન કર્યો. ચોક્કસ મને યાદ નથી કે કેટલા જોડકા હતા, પણ એમને બધા દીકરીઓનું બધું જે જોઈએ એમનો કરિયાવર થાય એ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આપેલો.
આના વિશે આગળની કોઈ બી રણનીતિ હોય એવું કંઈ અત્યારે તમારા મગજમાં, આના સિવાય બીજી કોઈ રણનીતિ હોય એવું?
બસ, અમારે તો ન્યાય જોઈએ છે. કારણ કે ન્યાય એટલા માટે જોઈએ છે કે અત્યારે ભૂપેન્દ્રસિંહ, ગત દિવસો આપને ખબર હશે કે લોકસભાની ચૂંટણીમાં એમને અપક્ષ ફોર્મ ભરેલું અને પછી એમને પાછું ખેંચવાનું થયું ને આ બધું થયું, એટલે ક્યાંક ને ક્યાંક આમની એક રાજકીય કારકિર્દી ઉપર જઈ રહી હતી. હું કોઈ સમાજનું કોઈ એક વ્યક્તિનું નામ નથી દેતો, પણ કોઈકને વિઘ્ન સંતોષી માણસોને આ ગમ્યું નથી, એટલા માટે આ એક સાજિશ, એટલે એક સુઆયોજિત કાવતરું કહી શકાય.
ધન્યવાદ, આપનો આભાર.